દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ દુંદાળા દેવી આજરોજ ભક્તો વચ્ચેથી વિદાય લીધી હતી. ત્યારે ભરૂચમાં નગર સેવા સદન દ્વારા બનાવવામાં આવેલ ત્રણ કૃત્રિમ કુંડમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ગણેશ વિસર્જનને લઈ તંત્ર દ્વારા સુવ્યવસ્થિત તૈયારીઓ કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરના ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરાયું છે. શક્તિનાથ નજીક જેબી મોદી પાર્ક, મક્તમપુર તથા ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે આવેલા આ ત્રણેય કુંડોમાં આજે પવિત્ર નદીઓના જળથી વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તથા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ગંગા, નર્મદા, તાપી, મહીસાગર અને સરસ્વતી નદીના પવિત્ર જળથી પૂજન અર્ચન કરી કુંડમાં નીરના વધામણા કરાયા બાદ વિધિવત ગણેશ પ્રતિમાના વિસર્જનનો પ્રારંભ કરાયો હતો. અનંત ચતુર્થીના દિવસે ભરૂચ શહેરના દુંદાળા દેવી ગણેશજી વિદાય લેતા વહેલી સવારથી જ ભક્તોએ ગણેશ પ્રતિમાઓ લઈને કુંડોમાં વિસર્જન કરવાનું શરૂ કર્યું હતું. આ અવસર પર ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાયું હતું અને અગલી બરસ તું જલ્દી આના નારાઓ વચ્ચે બાપાએ વિદાય આપવામાં આવી હતી.
मेरे सारे पल छिन सारे दिन तरसेंगे, सुन ले तेरे बिन। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। है तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। ओ खुशियों के दिन हो के गम का जमाना, दिल बस लेता है नाम तेरा।
तेरे ही कारण है जीवन सुहाना, तू ही तो मन में तन मन में बसा। हर घड़ी ध्यान रहे तेरा, मैं हूँ तेरा चाहने वाला, जपता हूँ तेरी माला, तो मान ले तू मान भी ले कहना मेरा। लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। ओ मोरिया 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 रे बाप्पा मोरिया मोरिया मोरिया।
અને આજ રોજ ગણેશના વિસર્જન નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા ત્રણ બનાવવામાં આવ્યા, એબી મોટર, નર્મદા બંગલો, રામપુર અને ગાયત્રી મંદિર. તો આજ રોજ અત્યાર સુધી સવારે સાડા સાત વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ ચારસો દસ જેવી મૂર્તિનું વિસર્જન થયું છે. અને નગરપાલિકાની ટીમ, વહીવટી તંત્ર અને નગરપાલિકાનું ફાયર બ્રિગેડ હર હંમેશ અહીંયા તત્પર છે અને કોઈને જાનહાનિ ન થાય અને નુકસાન ન થાય એ રીતે અમે તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ ગોઠવી છે.